સાબર ડેરીનો જે સંઘર્ષ હતો તે સંઘર્ષમાં એક પશુપાલક છે તેનું મોત થાય છે. પોલીસ પશુપાલક વચ્ચે ઘર્ષણ થાય છે ને અંતે આ પશુપાલકોની વહારે આવ્યા છે હવે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે સાબર ડેરીમાં આ દૂધ ભરાવનારા પશુપાલકો છે તે વહેલી પરોઢીએ ઉઠતા હોય છે, કાળી મજૂરી કરતા હોય છે, આ પશુઓ છે તેમને પાળતા હોય છે, તેમની વેઠ કરતા હોય છે અને ત્યાર પછી તેમને જે દૂધ મળે તે દૂધ આ ડેરીમાં ભરાવે છે અને તેમાંથી પૈસા મળતા તેમનો જીવન નિર્વાહ પસાર કરે છે. પરંતુ એક લાંબા સમયથી આ સાબર ડેરીમાં જે પશુપાલકો દૂધ ભરાવી રહ્યા હતા તેમને પૂરતા ભાવ નહોતા મળતા અને તે સતત સત્તાધીશો પાસે તેના ભાવ વધારાની માંગણી કરતા હતા અને અંતે આ આક્રોશ છે તે રોડ પર ઉતરે છે. સાબર ડેરીનો તે ઘેરાવ કરે છે. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ થાય છે અને અંતે અશોક ચૌધરી છે તે અશોક ચૌધરી તેમના ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન તેમનું અગમ્ય કારણસર મોત થાય છે. અને હવે મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ પશુપાલકો છે તેમની વહારે આવ્યા છે.
અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની, સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું. પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહો, જે શુભ આશયથી પશુપાલકોનું, ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્રના ડેરી અસ્તિત્વમાં આવ્યા, એ ભાવના બચી છે? નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે. સાબર ડેરીના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક, જે ભાવ વધારો આપવાનો થતો હતો એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત, જે સામાન્ય ખેડૂત છે, નાનો ને સીમાંત ખેડૂત છે, એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું હોત. એ ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ડાકુ આવ્યા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે, ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે. આ કોને તમે ડરાવવા માંગતા હતા? કોને ધમકાવવા માંગતા હતા? હું સ્પષ્ટપણે કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી, મિલીભગત છે. ખેડૂતોને, પશુપાલકોને જાણી બૂજીને ઉશ્કેરવામાં આવ્યા અને ઉશ્કેરાયા એનો લાભ લઈને લાઠીચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા.
આઠમું દસમું ભણનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસના સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય, જેનાથી કોઈને ઈજા થાય, જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મુકવાય. અને એ છતાં આવા એક્સપાયરી ડેટ છોડવા, એક્સપાયરી ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ ચોવીસ કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો, ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝિસ પર સોંપી દે. અશોકભાઈ ચૌધરી, એમનું મૃત્યુ નથી થયું, હું માનું છું કે એમની હત્યા કરવામાં આવી છે. એના જે પણ દોષિતો કસૂરવાર જવાબદાર માણસો છે એની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ થાય. અને સાબરકાંઠાની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી, જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય, જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે. અને જસુભાઈ પટેલ સહિત એ ખેડૂતો ઉપર, ચુંબોતેર જેટલા ખેડૂતો પર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો, એ તમામ કેસ પાછા લેવામાં આવે. અન્ય એક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ તો કમલમને ગાંધીનગરના હિસાબે એમની સામે ગુનો દાખલ નહીં કરવો, એની ચાપલુસી કરવી. અને બીજા ધારાસભ્ય જે સ્થળ ઉપર, જે પૂર્વ ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ નથી, એમના કોઈ જૂના નિવેદનને આધાર બનાવીને હત્યાની કોશિશનો એમની ઉપર કેસ કરવો, આ સ્પષ્ટ દર્શાવે છે કે ખેડૂતો માટે લાગણી હોવાની વાત તો બાજુ પર રહી, દૂધ ઉત્પાદકોને ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી, હજી સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટી અને એમના ઈશારે કામ કરતી સાબરકાંઠાની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે. હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું. અને જો સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી વેળાસર નહીં જાગી તો આના પડઘા સમગ્ર ઉત્તર ગુજરાતમાં પડવાના છે.
આમ જિગ્નેશ મેવાણીનું કહેવું છે કે આ પશુપાલકો રાત દિવસ કાળી મજૂરી કરે છે, તેમને પૂરતા પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, પરંતુ ન મળ્યા અને તે કારણસર તેમણે આ સંઘર્ષ કરવો પડ્યો અને પશુપાલકોના સંઘર્ષની લડાઈમાં તે સાથે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.